જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. મિત્રો, આગળના સેશનમાં આપણે સંભાવનાનો અગત્યનો ભાગ જોયેલો છે. આજે આપણે એમાં સૌથી અગત્યનો જે એક ગાણિતિક નિયમ છે, જે છે સરવાળાનો નિયમ, એ આપણે જોવાના છીએ, જેને આપણે કહીએ છીએ સંભાવનાના સરવાળાનો નિયમ. મિત્રો, તો સરવાળાની અંદર બીજું કંઈ છે નહીં, એમ યોગ ઘટના, છેદ ઘટના, બધી ઘટનાઓ આગળ જોઈ ગયા છીએ. તો કોઈ પણ બે ઘટનાઓ આપણને આપેલી હોય તો એ બે ઘટનાઓ પૈકી ઓછામાં ઓછી કોઈ એક ઘટના ઉદ્ભવે એને આપણે એ યોગ બી કહેલું છે. તો એ યોગ બીની સંભાવના માટે આ ખાસ યાદ રાખવાનું રહેશે મિત્રો. આપણે આને કહેવાય છે સંભાવનાનો સરવાળો નિયમ. બે ઘટના માટે પી ઓફ એ યોગ બી હોય તો પી એ વત્તા પીબી માઇનસ પી એ છેદ બી. તો આ ખાસ યાદ રાખીશું. ત્યારબાદ ત્રણ ઘટનાઓ હોય તો એના માટે પણ યાદ રાખવાનું છે. ત્રણ ઘટના એટલે એ, બી અને સી હોય તો પી એ, પીબી, પીસી. જેમ અહીંયા બે ઘટનાઓનો છેદ બાદ કર્યો તો એમ બબ્બેની જોડ એટલે એ અને બી ની જોડ, બી અને સી ની જોડ, એ અને સી ની જોડ બાદ કરવાની, પરંતુ ત્રણેયની જોડ જે છે એટલે કે પી એ છેદ બી છેદ સી એ આપણે એમાં ઉમેરવાનો રહેશે. તો હવે આપણે જોઈ લઈએ સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણનો મિત્રો પાંચમો દાખલો, જેની અંદર આપણને અહીંયા જે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે એના ઉપર ફોકસ કરવું પડશે. બે સમતોલ પાસા એક સાથે ઉછાળવામાં આવે તો એની અંદર આપણને મિત્રો તમને ખ્યાલ જ છે, પાસો એક હોય તો એકથી છ પરિણામો મળે અને બે પાસા હોય તો છ નો વર્ગ એટલે કે છત્રીસ પરિણામો મળે. એટલે આપણને અહીંયા એન મળી જશે બે સમતોલ પાસા ઉછાળતા. પ્રશ્ન પરથી આટલું તો આપણે અવલોકન કરી શકીએ. મળતા નિદર્શ બિંદુઓ, કારણ આપણને આમાં નિદર્શ બિંદુઓની જરૂર છે ખાસ. એન બરાબર આપણે છ નો વર્ગ એટલે કે સીધું લખી શકીએ છીએ છત્રીસ, બરાબર. હવે પ્રશ્નમાં આવી જઈએ. બંને પાસા પર મળતા અંકનો સરવાળો બે અથવા ત્રણ. જ્યારે પણ મિત્રો અથવા આવે ત્યારે યોગ વાપરીશું અને અને આવશે ત્યારે છેદ વાપરીશું. એટલે બે અથવા ત્રણનો ગુણક હોય એની સંભાવના કીધી છે. એટલે આપણે આની અંદર ઘટનાના સંદર્ભમાં વ્યાખ્યામાં અહીંયા એ વ્યાખ્યાયિત કરીશું. એ એટલે બંને પાસા પર મળતા અંકોનો સરવાળો બે અથવા ત્રણનો ગુણક. એટલે પહેલા લખીશું બે નો ગુણક હોય. હવે મિત્રો આમાં ખાસ યાદ રાખવાનું છે કે બે નો ગુણક હોય એનો મતલબ શું? તો સરવાળો કરવાનો છે, બરાબર. એટલે કે એક અને એક લખીએ તો એક વત્તા એક એટલે બે થશે. એટલે ગુણાંકની અંદર આપણે વાત કરવી હોય તો ગુણાંકની અંદર આપણને શું મળી શકે? બે, ચાર, છ, આઠ, દસ અને બાર. બેના ગુણાંકમાં હોય, બરાબર. એટલે સરવાળાની અંદર બે મળે, ચાર મળે, છ મળે, આઠ મળે, દસ મળે અથવા બાર મળે. એને આપણે આની અંદર ગણીશું બે.
પછી ચાર મળે આપણને, ત્યાર પછી છ મળે, આની અંદર આપણને છ સુધી જ મળશે, આઠ નહીં મળે. ત્યાર પછી એ જ રીતે બે જોડે શૂન્ય તો ના આવે, બે જોડે બે એટલે ચાર મળશે, છ મળશે અને આની અંદર આઠ મળશે. ત્યારબાદ ત્રણની જોડે ત્રણ વત્તા એક ચાર મળે, ત્રણ વત્તા ત્રણ છ મળશે, ત્યારબાદ ત્રણ વત્તા ત્રણ વત્તા પાંચ આપણને આઠ મળશે, બરાબર? એટલે ચાર છ આઠ મળશે. ત્યાર પછી ચારની લાઈનમાં ચાર તો ન જ મળે, એટલે એમાં છ આઠ અને દસ મળશે, ચાર ને બે છ. સિમ્પલ તમારે એ જ રીતે ગણતરી કરવાની છે. ચાર અને ચાર આઠ અને ચાર અને છ દસ. એ જ રીતે પાંચની વાત કરીએ તો પાંચ એક છ, પાંચ ને ત્રણ આઠ અને પાંચ ને પાંચ દસ. છ ની લાઈનમાં જઈએ તો છ વત્તા બે આઠ મળશે, છ વત્તા ચાર દસ મળશે અને છ અને છ બાર મળશે. તો આના જે અનુકૂળ બનાવો છે, પ્રાથમિક ઘટનાઓ કહી શકાય, અઢાર મળશે આપણને, ત્રણ છ આઠ દસ બાર ચૌદ પંદર સોળ સત્તર અને અઢાર, એટલે એમ બરાબર અઢાર મળે છે. માટે પી ઓફ એ કહીએ તો એમ ભાગ્યા એન એટલે કે અઢાર ભાગ્યા છત્રીસ મળશે. અને આમ જ રાખીશું આપણે. આપણે યોગ ઘટના શોધવાની છે, એના માટે આપણે પહેલા બે ભાગ શોધી રહ્યા છીએ. પહેલા આપણે એ માટેની ઘટનાની વાત કરી લીધી, હવે બી ઘટના લઈ લઈશું. બી ઘટનાની અંદર બીજું કશું નથી, આપણે એમાં એમ જ કહીશું બંને પાસા પર મળતા અંકોનો સરવાળો જે છે એ આપણને મળશે ત્રણનો ગુણક. ત્રણના ગુણકની અંદર આપણને ખબર છે ત્રણ, છ, નવ અથવા બાર મળે. આ ખાલી સમજવા માટે લખીએ છીએ. તો આના અનુકૂળ બનાવો કઈ રીતે હોઈ શકે? તો ત્રણ લેવાનો, એક વત્તા બે, ત્રણ પછી છ, એક વત્તા પાંચ, ત્યાર પછી બે અને એક ત્રણ, ત્રણ છ નવ એ રીતે લેવાનું છે. છ પછી આમાં નવ તો નહીં મળે. એ જ રીતે ત્રણ વત્તા ત્રણ, ત્રણ વત્તા છ, છ, ત્યાર પછી ચાર વત્તા બે, ચાર વત્તા પાંચ, બરાબર? ત્યાર પછી એ જ રીતે પાંચ અને એક છ, પાંચ અને ચાર નવ, છ ની અંદર આપણને છ વત્તા ત્રણ અને છ વત્તા છ એટલે કે બાર મળશે. એટલે ત્રણ છ આઠ દસ અને બાર, કુલ આપણા અહીંયા અનુકૂળ બનાવો બાર છે. એટલે પી ઓફ બી ની સંભાવના કહીએ તો એમ ભાગ્યા એન, જે આપણને મળશે બાર ભાગ્યા છત્રીસ. તો મિત્રો જવાબની અંદર આમાં બાર ભાગ્યા છત્રીસ મળ્યું આપણને. હવે ત્યારબાદ ત્યારબાદ આગળ વધી હવે હવે જે આપણે ગણતરી જોઈએ છે એની અંદર આપણે કહી રહ્યા છીએ એ યોગ બી ની સંભાવના કીધી છે, એટલે બંનેનો છેદ પણ જોઈશે. એટલે હવે એ છેદ બી, તો એ છેદ બી ની વાત કરીએ તો છેદગણમાં આપણને ખબર છે બંનેમાં જે કોમન હોય અથવા લખવું હોય તો લખી શકાય કે બંને પાસા પર મળતા અંકોનો સરવાળો બે અને ત્રણનો ગુણક હોય. બે અને ત્રણનો ગુણકનો મતલબ શું થાય? બે તરી છ, એટલે છ નો ગુણક હોય. છ નો ગુણકની અંદર માત્ર બે જ સંખ્યાઓ આવશે, છ અને બાર, બરાબર? તો આની અંદરના અનુકૂળ બનાવો આપણને ઉપરથી તમે કોમન કરીને પણ નીકાળી શકો અથવા ડાયરેક્ટ કરીએ તો બી ચાલશે. છ ક્યારે મળે? તો એક અને પાંચ આપણને છ મળશે, બે અને ચાર આપણને છ મળશે, ત્રણ અને ત્રણ આપણને છ મળશે, બરાબર? ત્યાર પછી ચાર અને બે આપણને છ મળશે, બરાબર? ત્યાર પછી પાંચ અને એક આપણને છ. તમારે જો કોમન કાઢવા હોય તો બંનેમાં આ રીતે વિચારી શકો, એક પાંચ બંનેમાં છે, બે ચાર બંનેમાં છે, ત્યારબાદ ત્રણ ત્રણ બંનેમાં છે. છેદગણની વાત કરીએ તો ત્યારબાદ ચાર બે બંનેમાં છે, ત્યારબાદ પાંચ એક બંનેમાં છે, ત્યારબાદ છેલ્લે છ છ જ આવશે, બરાબર? છ સુધી આ સંખ્યાઓ છે અને છેલ્લો છગડો છગડો બંનેની અંદર હશે, એટલે કુલ ત્રણ ને ત્રણ છ ઘટકો મળશે આપણને, એટલે એમ બરાબર છ. તો એ છેદ બી જે છે મિત્રો એની સંભાવના આપણને મળી જશે અહીંયા એમ ભાગ્યા એન પ્રમાણે છ ભાગ્યા છત્રીસ. હવે જે આપણો પ્રશ્ન છે અહીંયા મિત્રો કે કિંમત છે, આપણે પ્રશ્નમાં અહીંયા ઉપર આપણે કીધું છે કે જે બંને પાસા પર મળતા અંકોનો સરવાળો બે અથવા ત્રણનો ગુણક હોય, તો એ જ વાત આપણે પૂરી કરવાની છે. માટે બંને પાસા પર મળતા અંકોનો સરવાળો બે અથવા ત્રણનો ગુણક હોય, એટલે કે અથવા આવે એટલે યોગ લખવાનું, એટલે પી એ યોગ બી સૂત્રમાં લખવું હોય તો પી એ વત્તા પીબી માઇનસ પી એ છેદ બી. તો જે ગણતરી કરવાની છે મિત્રો આપણે આની અંદર એ જ વાત કરવાની છે. પી એની કિંમત આપણી પાસે રેડી છે ઉપર, તમે અહીંયા જોઈ શકો છો અઢાર ભાગ્યા છત્રીસ. પીબી ની કિંમત આપણે શોધી છે બાર ભાગ્યા છત્રીસ અને છેલ્લે આ છે છ ભાગ્યા છત્રીસ. તો એની અંદર આપણે એ જ કામગીરી કરવાની છે. હવે ખાલી માત્ર બાદબાકી કરવાની છે. લસા લઈ શકો તમે, એ રીતે પણ કરી શકો. અઢાર વત્તા બાર ઓછા છ, એટલે અઢાર વત્તા બાર જે છે એ આપણા થશે ત્રીસ માઇનસ છ એટલે ચોવીસ ભાગ્યા છત્રીસ. એટલે જો તમારે ગણતરી કરવી હોય તો બાર દુ ચોવીસ અને બાર તરી છત્રીસ. તો આ જે છે આપણો પ્રશ્નનો જવાબ થશે મિત્રો. તો પ્રશ્ન આપણો જે હતો એ પ્રમાણે તમને હવે ફરી એકવાર આપણે જોઈ લઈએ કે બે સમતોલ પાસા એક સાથે ઉછાળવામાં આવે છે, એની અંદર મળતા અંકોનો સરવાળો બે અથવા ત્રણનો ગુણક કીધો છે, એની સંભાવના કીધી છે. તો આપણે પહેલા બેનો ગુણક શોધ્યો જેનો જવાબ આવ્યો અઢાર ભાગ્યા છત્રીસ, પછી ત્રણનો ગુણક શોધ્યો જેનો જવાબ આવ્યો બાર ભાગ્યા છત્રીસ, અને છેલ્લો બંનેની છેદ ઘટનાની વાત કરી એનો જવાબ છ ભાગ્યા છત્રીસ. અને અથવા કીધું છે આપણને અથવા, એટલા માટે બંને વચ્ચે જે છે આપણે યોગ લીધેલો છે.
ખાસ અહીંયા ધ્યાન રાખીશું યોગ, અને એના માટે સરવાળાના પ્રમેય પ્રમાણે, સરવાળાના નિયમ પ્રમાણે આપણને જવાબ મળશે બે ભાગ્યા ત્રણ. તો મિત્રો, હવે જોઈ લઈએ આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણનો આઠમો દાખલો. અહીંયા આપણને કીધેલું છે કે એક રેસ્ટોરન્ટમાં ડિનર માટે યુવક પિઝા ઓર્ડર કરે તેની સંભાવના આપેલી છે, ત્યારબાદ એ કોલ્ડ ડ્રિંક ઓર્ડર કરે તેની સંભાવના આપેલી છે, અને પિઝા અને કોલ્ડ ડ્રિંક્સમાંથી ઓછામાં ઓછું, મિત્રો અહીંયા ખાસ ધ્યાન રાખજો, ઓછામાં ઓછું એક કીધું હોય એટલે યોગ ઘટના કહેવાય. અને પ્રશ્નની અંદર આપણે અત્યારે એ જ જોઈ રહ્યા છીએ, સરવાળાનું પ્રમેય સંભાવનાનું. અને પ્રશ્ન કે આપણે આની અંદર એક ઓછામાં ઓછું એક ઓર્ડર કરે એની સંભાવના આપી છે. કોઈ દિવસે ડિનર માટે આવેલ વ્યક્તિ ફક્ત એક જ વસ્તુ. અહીંયા ખાસ અગત્યનો ભાગ છે કે આ પ્રશ્ન જ્યારે ફક્ત એક જ પૂછ્યો હોય એનો મતલબ થાય કાં તો એ કાં તો બી, એટલે એ તફાવત ઘટનાનો ઉપયોગ થશે. એટલે એ વસ્તુ ખાસ ધ્યાન રાખવી પડશે. સૌથી પહેલા ઘટનાના નામ આપણે આપી દઈએ કે યુવક જે છે એ પિઝા ઓર્ડર કરે છે, તો આના માટે આની સંભાવના આપણને આપેલી છે એ છે ઝીરો પોઈન્ટ ત્રેસઠ, બરાબર. ત્યાર પછી બીજી ઘટના જે છે એને આપણે બી કહીએ છીએ, યુવક કોલ્ડ ડ્રિંક ઓર્ડર કરે છે, એની સંભાવના પણ આપેલી છે, એટલે એને આપણે પી ઓફ બી કહીશું, જે આપણા સમક્ષમાં છે ઝીરો પોઈન્ટ ચોપન. અને બંને ઓછામાં ઓછું એક, એટલે એને આપણે એ યોગ બી કહીશું. ખાસ ધ્યાન રાખજો ઘટનાઓમાં, યુવક પીઝા અને કોલ્ડ ડ્રિંક્સ માંથી ઓછામાં ઓછી એક ઓર્ડર કરે. આની પણ કિંમત આપેલી છે, તમે સીધું પણ લખી શકો પી ઓફ એ યોગ બી, એટલે એ યોગ બી ની સંભાવના આપણી સમક્ષ રેડી છે ઝીરો પોઈન્ટ અઠ્યાસી. હવે મિત્રો ત્રણ કિંમતો આપી છે. હવે ધ્યાન અહીંયા એ રાખવાનું છે કે આપણને અહીંયા એવું નથી કીધું બંને મંગાવે, અહીંયા અલગ વસ્તુ લખી છે, ફક્ત એક જ વસ્તુ. તો એના તરફ આપણે પછી જઈએ. પહેલા આપણે સંભાવનાનો સરવાળાનો પ્રમેય વાપરીશું. પી એ યોગ બી માટે આપણને ખબર જ છે, હમણાં જ જોયું, પી એ વત્તા પીબી માઇનસ પી એ છેદ બી, એટલે આ માત્ર બાદબાકી કરવાની રહેશે.
આનો જવાબ આપણને મળશે ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ. પહેલો જવાબ આપણને મળી ગયો છે, બરાબર? હવે ત્યાર પછી બીજો પ્રશ્ન છે જે અગત્યનો આપણને પૂછ્યો છે, કોઈ એક જ વસ્તુ ઓર્ડર કરે, બરાબર? હવે આની અંદર આપણે યાદ રાખવાનું રહેશે, માત્ર એક જ વસ્તુ ઓર્ડર કરે છે, એટલે કાં તો એ પિઝા ઓર્ડર કરે અથવા તો એ જે છે એ આપણને કોલ્ડ ડ્રિંક ઓર્ડર કરશે. યુવક પ્રશ્નમાં માત્ર જોજો, ફક્ત એક જ વસ્તુ લખી છે, બરાબર? એટલે આનો મતલબ થશે કાં તો એ વસ્તુ એ ઓર્ડર કરશે, એ એટલે કે પિઝા, તો બી નહીં કરે, અને બી કરશે તો એ નહીં કરે, બરાબર? એટલે આની અંદર પહેલાની અંદર આપણે કહેવું હોય તો પિઝા ઓર્ડર કરે, કોલ્ડ ડ્રિંક ન કરે, એટલે તફાવત ઘટના. આમાં કોલ્ડ ડ્રિંક ઓર્ડર કરે, પિઝા ન કરે. અને આના માટે આપણને ખબર જ છે પી ઓફ એ માઇનસ આપણે કરીએ છીએ પી ઓફ એ છેદ બી, તફાવત ઘટના. અહીંયા આપણે એ જ રીતે લખીશું P of B minus P of A છેદ બી, બરાબર? એટલે પી એની કિંમત આપણી સમક્ષ છે ઝીરો પોઈન્ટ ત્રેસઠ માઇનસ ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ કરીશું. પી ઓફ બી ની કિંમત છે ઝીરો પોઈન્ટ ચોપન માઇનસ ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ કરીશું, એટલે આનો પહેલાનો ભાગ ચોત્રીસ થશે અને બીજાની અંદર ઝીરો પોઈન્ટ પચીસ થશે, બરાબર? એટલે છેલ્લો જવાબ આપણે ગણીએ તો આ બંનેનો સરવાળો, એટલે માત્ર જો એવું કીધું હોય ફક્ત પીઝા ઓર્ડર કરે તો તમારે ખાલી આગળનો ભાગ કરવાનો, માત્ર કોલ્ડ ડ્રિંક કે તો પાછળનો ભાગ કરવાનો. અહીંયા આપણને ફક્ત એક જ વસ્તુ કીધી છે, એટલે કાં તો પીઝા કાં તો જે છે એક જ આવે, એટલે આ બે ભાગનો સરવાળો કરવો પડશે. એટલે આનો જવાબ આપણને મળશે ઝીરો પોઈન્ટ ફિફ્ટી નાઇન. તો મિત્રો દાખલા અઘરા છે નહીં, થોડું ધ્યાન રાખવાનું રહેશે આની અંદર. હવે આગળ વધીએ, આપણે છેલ્લો દાખલો આજના સેશનનો જોવાના છીએ, જેની અંદર સંભાવનાનો ભાગ જ છે આ જ રીતે, પરંતુ કંઈક આગળના સેશનમાં આપણે આવું જોયું હતું સરખામણીવાળું, પણ એમાં કિંમત આપી હતી, અહીંયા આપી નથી. અને એક અગત્યનું પરિણામ જોવાનું છે આપણે, પરસ્પર નિવારક અને નિશેષ ઘટનાઓ હોય તો પરસ્પર નિવારક ઘટનાઓ માટે એ પહેલા એક તમને વાત કરી દઉં. જો એ અને બી પરસ્પર નિવારક ઘટના હોય તો તેમની સંભાવના શૂન્ય થાય. એ જ રીતે જો એ અને બી નિશેષ ઘટનાઓ હોય તો પી એ યોગ બી બરાબર એક થશે, બરાબર. હવે આનો ઉપયોગ સંભાવનાના સરવાળાના પ્રમેયમાં આપણે કરીએ તો પી ઓફ એ યોગ બી બરાબર આપણને ખબર છે પી એ વત્તા પી બી માઇનસ થાય પી એ છેદ બી. એ યોગ બીની જગ્યાએ વન મૂકવાનું અને છેદની જગ્યાએ ઝીરો મૂકવાનું, એટલે માટે પી એ વત્તા પીબી બરાબર શું થશે? એક થશે. આ જ રીતે ત્રણ ઘટનાઓ માટે તમારે જો ત્રણેય ઘટનાઓ આપણને આપેલી હોય તો એના માટે પણ આ જ રીતે સાબિત કરી શકાય છે. ત્રણ ઘટનાઓ એ, બી અને સી બંનેનું ભેગું હવે લખીએ. પરસ્પર નિવારક અને નિશેષ હોય તો તો તેના માટે આપણે કહીએ છીએ, આપ જેમ બે માટે કીધું એ જ રીતે સાબિત કરી શકાય, પી એ વત્તા પીબી વત્તા પીસી બરાબર એક. તો મિત્રો, હવે જોઈ લઈએ આપણે દાખલા નંબર દસ, જેની અંદર આપણને બહુ જ અગત્યનો પ્રશ્ન આપ્યો છે. આવું આપણે આગળના લેક્ચરની અંદર એક પોઈન્ટ બેમાં પણ જોયું હતું, પણ ત્યાં કિંમત આપી હતી. અહીંયા ન કિંમત આપી હોય તો એની ધારણા આપણે કે કરીને લઈ લઈશું. ધારો કે ચાર વખત પી એ, પાંચ વખત પી ઓફ બી, ત્રણ વખત પી ઓફ સી, એનું મૂલ્ય કોઈ એક અચળ સંખ્યા કે છે. આને ફેરવી દઈશું આપણે, ચારે ચાર ભાગ છે એમાં ત્રણ સરખાઈ દઈશું કે સાથે ત્રણેય જણાને. કામ સરળ જ છે, એટલે પી એ આપણે કે ના સંદર્ભમાં લઈશું અને ત્યારબાદ કિંમત શોધીશું. હવે આપણને ખબર છે ત્રણેય પરસ્પર નિવારક અને નિશેષ ઘટનાઓ છે, એટલે એ, બી અને સી પરસ્પર નિવારક અને નિશેષ ઘટનાઓ છે. અને નિશેષ ઘટનાઓ માટે આપણને ખબર જ છે કે પી એ વત્તા પીબી વત્તા પીસી નું મૂલ્ય એક થાય છે. એટલે આ કિંમતો મૂકીશું આપણે. કે ની કિંમત પહેલા શોધવાની છે, પછી આગળની પ્રક્રિયા કરીશું. હવે આનો લસા જે છે એ ચાર પંચા વીસ ગુણ્યા ત્રણ સાહીઠ થશે, એટલે સાહીઠ લસા લઈ લઈએ. સાહીઠ એટલે અહીંયા ચૌદ છે એટલે પંદર ચોક સાહીઠ, અહીંયા બાર પંચા સાહીઠ અને અહીંયા વીસ તરી સાહીઠ બરાબર એક, બરાબર. આનો સરવાળો કરીશું એટલે આ થશે પંદર વત્તા બાર સત્યાવીસ વત્તા વીસ સુડતાલીસ કે બરાબર સાહીઠ, એટલે કે નું મૂલ્ય આપણને મળશે સાહીઠ ભાગ્યા સુડતાલીસ. તો કે મળી ગયો આપણને. હવે આપણે આગળ વધીએ. હવે આપણે પી એ પી બી પીસી શોધી કાઢીએ, પછી પી એ યોગ સી બી યોગ સી કીધા છે એમણે આપણને. તો માટે હવે આપણે પી ઓફ એ નું સૂત્ર જે છે અથવા જે કે ના સંદર્ભમાં જોયું છે કે ભાગ્યા ચાર, એમાં કે ની જગ્યાએ સાહીઠ ભાગ્યા સુડતાળીસ મૂકીશું, ચાર નો છેદ ઉડશે એટલે પંદર ભાગ્યા સુડતાળીસ મળશે આપણને P of A. P of B ની અંદર છે કે ભાગ્યા પાંચ, કે ભાગ્યા પાંચ છે એટલે સાહીઠ ભાગ્યા સુડતાળીસ એના છેદમાં પાંચ એટલે બાર પંચા સાહીઠ, એટલે આ મળશે બાર ભાગ્યા સુડતાળીસ. અને છેલ્લું છે પી ઓફ સી, એ છે કે ભાગ્યા ત્રણ, એટલે એમાં પણ સાહીઠ ભાગ્યા સુડતાળીસ મૂકીશું ભાગ્યા ત્રણ એટલે વીસ તરી સાહીઠ એટલે વીસ ભાગ્યા સુડતાળીસ. તો મિત્રો આ જે છે વિભાગ એકદમ સરળ છે, પણ થોડું તમારા પ્રમેયનું ધ્યાન રાખવાનું છે. પહેલો પ્રશ્ન હવે મુખ્ય પહેલો પ્રશ્ન હવે એ લોકોએ આમાં પૂછ્યો છે પી ઓફ એ યોગ સી શોધો, બરાબર? તો હવે એ યોગ સી શોધવા માટેની પ્રક્રિયામાં આગળ વધીએ આપણે. તો સરવાળાનું પ્રમેય બે ઘટનાઓ માટે આપણે અહીંયા વાપરવાનું થાય, પરંતુ છેદ ઘટનાઓ માટેનું મૂલ્ય હંમેશા સી હોય. પીએ નું મૂલ્ય આપણે હમણાં શોધેલું જ છે, પીએ છે પંદર ભાગ્યા સુડતાળીસ અને પી ઓફ સી એટલે વીસ ભાગ્યા સુડતાળીસ. જવાબ આનો આપણને મળી જશે પાંત્રીસ ભાગ્યા સુડતાળીસ. એટલે અગત્યનો ભાગ આગળનો છે, પૂછાયેલો પણ છે આ દાખલો આગળ પણ પરીક્ષામાં પણ, એટલે ધ્યાન રાખવું ખાસ. હવે પી ઓફ બી યોગ સી પૂછ્યું છે અહીંયા આપણને, એટલે પી ઓફ બી વત્તા P of C minus P of B છેદ સી. છેદ ઘટના અહીંયા પરસ્પર નિવારકના લીધે શૂન્ય થશે. પી ઓફ બી છે આપણી પાસે બાર ભાગ્યા સુડતાળીસ, પી ઓફ સી છે આપણી પાસે વીસ ભાગ્યા સુડતાળીસ, એટલે આનો જવાબ આપણને મળશે બત્રીસ ભાગ્યા સુડતાળીસ. તો મિત્રો દાખલા સરળ છે, સંભાવનાનું સરવાળાનું પ્રમેય બહુ જ અગત્યનું છે, વ્યવસ્થિત રીતે તૈયાર કરો, આરામથી પૂરા માર્ક્સ મળશે. તો આજના સેશનમાં મિત્રો આ સરવાળાના પ્રમેય સાથે આપણે આગળ વધીશું. નેક્સ્ટ સેશનમાં નવો ભાગ છે, ગુણાકારનો નિયમ પણ આવશે, શરતી સંભાવના પણ આવશે, ઘણું બધું જોવાનું છે. તો આ સેશનમાં આટલે સુધી રાખીશું. જય માતાજી, thank you, take care.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.